નમસ્કાર ખેડૂત મિત્રો, વિશ્વાસ એગ્રો એજન્સી રાણપુર ખેતી માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, હવે જેમ જેમ ચોમાસું નજીક આવતું જાય છે એમ ખેડૂત મિત્રો કપાસ બિયારણની પસંદગી કરવા માટે અવારનવાર ફોન કરે છે કે ભાઈ કપાસનું બિયારણ આવી ગયું, કપાસનું બિયારણ આવી ગયું, કઈ કંપનીનું બિયારણ આવ્યું, કેવું બિયારણ આવ્યું. તો પહેલાં તો કે ઘણા બધા ખેડૂત મિત્રો એવું વિચારે કે ભાઈ સારું બિયારણ કયું? તો કે ભાઈ ઊંડા મૂળ વાળું હોવું જોઈએ, રૂ- રૂંવાટી વાળું પાંદ હોવું જોઈએ, ઝીંડવું મોટું હોવું જોઈએ, એને વીણાટ સરળ હોવો જોઈએ, દાબકો સરળતાથી વીણી શકાય અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવું બિયારણ હોવું જોઈએ. તો એવા બિયારણ વિશેની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો માટે આજે અમારી યુટ્યુબની ચેનલમાં વિશ્વાસ સીડ્સના પ્રતિનિધિ અને સુરેન્દ્રનગર જિલ્લાના સેલ્સ ઓફિસર એવા માન્ય શ્રી ચંદુભાઈ ઝીંઝુવાડી અમારી યુટ્યુબની ચેનલમાં ઉપસ્થિત થયા છે. તો એમને એમની પાસેથી આપણે જે વિશ્વાસ સીડ્સને વિશ્વાસ પાંચસો પંચાવન, વિશ્વાસ ધમાકા અને વિશ્વાસ મહામુની આ ત્રણ વેરાયટી આપણે વેચાણ કરીએ છીએ. તો ખેડૂત મિત્રો, શા માટે આ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ અથવા તો વિશ્વાસ કપાસની ખાસિયતો કઈ કઈ છે એના વિશેની આપણે માહિતી માન્ય શ્રી ચંદુભાઈ ઝીંઝુવાડિયા પાસેથી મેળવશું. તો સાહેબ, તમે અમારા ખેડૂત મિત્રોને વિશ્વાસ સીડ્સના કોટનના બિયારણ વિશે માહિતી આપો.
આભાર ધોળાભાઈ. આપણે હું ચંદુભાઈ ઝીંઝુવાડિયા વિશ્વાસ સીડ્સ અમદાવાદ તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ધોળાભાઈ જે વાત કરી કે આપણે આ વિશ્વાસ સીડની કંપનીના બિયારણો વિશેની માહિતી આપો, ત્યારે સૌપ્રથમ તો હું છે એ આ બે હજાર પચીસનું વર્ષ છે, ચોમાસું જે છે એ ખેડૂત મિત્રોને ખૂબ જ સારો વરસાદ રહે અને સારી રીતે જાય અને ખૂબ જ સારું ઉત્પાદન મળે એવી આપણે શુભેચ્છા આપીએ છીએ, બરોબર. અને હવે આ કંપની વિશેની જે વાત કરું તો જે આપણા બિયારણો છે કપાસના, એમાં જે એની ખાસિયતો છે એમાં આપણું આ મહામુની સુપર કરીને વિશ્વાસ સીડનું આવે છે. કે વિશ્વાસ સીડનું આ વેરાયટી કેમ વાવવી જોઈએ ખેડૂતોએ? ખરેખર ખેડૂત મિત્રોએ જ્યારે જમીન હલકી હોય અથવા પાણી ખારું મોળું હોય અથવા એમને મીડિયમ વહેલી પાકતી વેરાયટી જોઈતી હોય ત્યારે આપણે આ મહામુની સુપર પસંદ કરવું જોઈએ. કારણ કે આ વેરાયટી આપણી એવી છે, એકદમ ખીલા મૂળની ઊભી વેરાયટી, હાઇટ પણ છે એની સો સાત ફૂટ થાય છે, ઝીંડવું મીડિયમ રહેશે, એક ઝીંડવામાં છે લગભગ સાત પાંચક ગ્રામનું છે એ વજન આનું હોય છે, બરોબર. અને બે થી ત્રણ આના મોનોપોડી એટલે ડાળી ટૂંકમાં આ મહામુનિની નીકળે છે. અને મીડિયમ ઝીંડવું છે અને આની એક વરખડીમાં એક વરખડીમાં દસ થી બાર ઝીંડવા લેવાની ક્ષમતા છે તમે આ વેરાયટીની. એટલે આ વેરાયટી એકદમ વહેલી પાકે છે, લગભગ એકસો એકસો પાંત્રીસથી એકસો ચાલીસ દિવસે પાકી જતી આ વેરાયટી છે. એટલે આ વેરાયટી જે ખેડૂત મિત્રોને પસંદ કરવી હોય કે ભાઈ આપણે બિન પિયતમાં પણ આ વેરાયટી વાવી શકે છે અને પિયત હોય તો બહુ સારું, હલકી મોળી જમીનમાં પણ આ વેરાયટી પસંદ કરે છે ઘણા ખેડૂત મિત્રો, કારણ કે આપણે બહોળી સંખ્યામાં ગુજરાતમાં આ વેરાયટી આપણી વવાય છે અને ખેડૂત મિત્રો ખૂબ પસંદ કરે છે.
અચ્છા.
બીજું કે ચૂસ્યા પણ નથી, એટલે એકદમ માવજત પણ ઓછી છે આ વેરાયટીમાં. એટલે આ વેરાયટી ખરેખર મહામુની સુપર એ મહામુની સુપર છે, બરોબર. અને બીજી વેરાયટીની વાત કરીએ આપણે તો આપણું આ વેરાયટી છે એ વિશ્વાસ પાંચસો પંચાવન પ્લસ છે. ખરેખર જે ખેડૂત મિત્રો મોટા જીંડવાની વેરાયટી પસંદ કરતા હોય છે ત્યારે આપણે આ વેરાયટી પસંદ કરે છે કે ભાઈ મોટા જીંડવાની વેરાયટી છે, ચૂસ્યું ઓછું લાગે છે, પછી આપણે બે થી ત્રણ ડાળી પડે છે આ છોડમાં અને આ છોડ શેક લગી લીલો સમરે છે. આ એક મધ્યમ પ્રકારની વેરાયટી છે, મધ્યમ સમયમાં પાકતી વેરાયટી આપણી ગણાય. આ વેરાયટી એકસો ને પચાસથી સાઠ દિવસમાં પાકી જાય છે. એટલે જે ખેડૂત મિત્રો એ છે એ કદાચ ભારે જમીન હોય અને પાણીનું ભરત હોય તો આ વેરાયટી છેક લગી ટકી રહેશે સાહેબ, બરોબર. એટલે આ વેરાયટી છે એ ખેડૂતો જ્યારે વધારે પાણી અને સારી જમીન હોય અને પિયત વેરાયટી છે આપણી, કે આ પિયતમાં જ ઉપયોગ આ વેરાયટીનો કરી શકે. એટલે આ વેરાયટીનું લગભગ આ વર્ષે આપણા સાયલા બાજુના ખેડૂત મિત્રો છે અમુક જે એ મિત્રોએ વીઘે પચાસ મણનું ઉત્પાદન આ વેરાયટીમાં લીધેલું છે, એવા આપણે ખેડૂતોના રિવ્યુ છે, બરોબર. એટલે આ વેરાયટી જ્યારે ખેડૂતો પસંદ કરતા હોય છે કે આપણી વિશ્વાસ પાંચસો પંચાવન એટલે મોટા જીંડવાની બિલકુલ ચૂસ્યું પણ ઓછું. ઘણા ખેડૂતોને એવું હોય છે કે મોટા જીંડવા એટલે ચૂસ્યા લાગે, પણ આપણે આમાં રૂવાટીવાળું પાન છે એટલે આમાં ચૂસ્યા પણ બિલકુલ ઓછા છે અને ઓછા માવજતમાં વધુ નફો ખેડૂતો મેળવી શકે. એટલે આપણે આ વિશ્વાસ પાંચસો પંચાવન ખેડૂતો મિત્રો આવતા હોય છે. અને આપણી આ ત્રીજી વેરાયટી છે એ ધમાકા વેરાયટી છે કે જે ખરેખર ધમાકા કરે એવી વેરાયટી છે. ખેડૂત મિત્રો આ રહી છેક લગી લીલીસમ વેરાયટી રહેશે, ઊભો છોડ અને એકદમ ખીલામૂળ છોડ છે, આમાં સુકારો બિલકુલ નથી લાગતો. પ્લસ પોઈન્ટ એ છે, ગમે એવો વરસાદ પડે છેક લગી આ છોડ છે એકદમ લીલો રહેશે. એટલે આ વેરાયટી છે એ ખેડૂત મિત્રો એ છે એ મોટા ઝીંડવું આમ અને ખુલ્લો છોડ અને મોટું ઝીંડવું છે. એટલે આ વેરાયટી ખેડૂત મિત્રો એટલે પસંદ કરતા હોય કે આમાં સુકારો પણ નથી અને છેક લગી લીલો છોડ રહેતો હોય છે, બરોબર. અને આ પણ આપણે એક મધ્યમ પ્રકારની વેરાયટી છે, એકસો ને પચાસથી સાઠ દિવસમાં પાકતી હશે. એટલે વિશ્વાસ એગ્રીસીડ્સ તરફથી જે આ છેલ્લા દસ પંદર વર્ષથી આપણે બિયારણો ખેડૂત મિત્રોને આપીએ છીએ, ઉત્કૃષ્ટ બિયારણો, તો આ આપણી વેરાયટીની ખાસિયતો રહી છે સાહેબ.
તો સાહેબે જે માહિતી આપી એમ જે વિશ્વાસ સીડ્સની ત્રણે ત્રણ વેરાયટી છે કે મહામુની છે, વિશ્વાસ વિશ્વાસ પાંચસો પંચાવન છે અને ધમાકા છે. જો તમારે ઉતાવળું કરવું હોય, ઘઉં ચણાનું કંઈ વાવેતર કરવું હોય, ઝડપી વેરાયટી હોય તો મહામુની ઓછા ખર્ચે વધુ ઉત્પાદનવાળી જાત, ત્યારબાદ મોટા ઝીંડવાવાળી અને વધારે ઉત્પાદન આપે અને રૂંવાટીવાળું પાનને મોટું ઝીંડું તો પાંચસો પંચાવન, ત્યાર ત્યારબાદ આ ધમાકા વેરાયટી. આ ત્રણેય વેરાયટીમાંથી તમે તમને જમીનને અનુકૂળ લાગે એ વેરાયટીની તમે પસંદગી કરી અને સારામાં સારું ઉત્પાદન મેળવી શકો છો.
એ વેરાયટી પસંદ.
એટલા જ માટે એવું કહેવાય છે કે વાવશો વિશ્વાસ તો લણશો વિશ્વાસ.
વિશ્વાસ લણસો વિશ્વાસ
એટલે જ જે વિશ્વાસ સીડનું સ્લોગન છે એ ખરેખર સાર્થક થાય અને ખેડૂત મિત્રો કપાસનું સારામાં સારું ઉત્પાદન મેળવે એવી આશા સાથે હવે આપણે બિયારણનો નવો વિડીયો બનાવીએ. ત્યાં સુધી વિશ્વાસ એગ્રો એજન્સી ઉપર આધાર રાખી અને વિશ્વાસ સીડ ઉપર ભરોસો રાખી અને તમે વિશ્વાસ સીડના બિયારણો વાવો અને વાવશો વિશ્વાસ તો લણશો વિશ્વાસ, એવી આશા સાથે બસ આવજો, આભાર.
બિયારણો વાવો, વાવશો.